નર્મદા જિલ્લામાં તારીખ 17મી સપ્ટેમ્બરથી શરૂ થયેલો સેવા સેતુ કાર્યક્રમ તબક્કાવાર 22મી ઓક્ટોબર સુધી ચાલુ રહેશે. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ પ્રજાજનોને અવિરત મળતો રહે તેવા શુભ આશયથી અને વહીવટમાં કાર્યક્ષમતા, પારદર્શિતા, સંવેદનશીલતા સાથે પ્રજાજનોના વ્યક્તિગત પ્રશ્નો અને સેવાઓ તેમજ રહેણાંકના નજીકના સ્થળે એક જ દિવસે પ્રાપ્ત થઈ શકે તેવા ઉમદા આશય સાથે સેવા સેતુ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. શુક્રવારે નર્મદા જિલ્લામાં ગરુડેશ્વર તાલુકાના બોરિયા સ્થિત પિન્ટુલાલા વિદ્યા મંદિર ખાતે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી માગતાભાઈ વસાવાની અધ્યક્ષતામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જિલ્લામાં જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદીના માર્ગદર્શન હેઠળ ખડગદા ખાતેથી તારીખ 17મી સપ્ટેમ્બરે આ સેવા સેતુ કાર્યક્રમના પ્રથમ તબક્કાનો પ્રારંભ થયો હતો. તેની બીજી શૃંખલાના ભાગરૂપે ગરુડેશ્વર તાલુકાના 36 ગામો માટે પિન્ટુલાલા હાઈસ્કૂલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો નાગરિકોને ઘર આંગણે લાભ પૂરો પાડવા માટે વિવિધ વિભાગના અમલીકરણ અધિકારી, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં નાગરિકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ સ્થળ પરથી જ લાભો મેળવવા સાથે તેમના પ્રશ્નોનો હકારાત્મક નિકાલ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યો હતો.
સેવા સેતુ કાર્યક્રમ બોરિયા ગામની અંદર રાખવામાં આવેલ છે, એના માટે આનો લાભ અમને મળ્યો છે. મારી મમ્મીનું વૃદ્ધ પેન્શનનું ફોર્મ ભરવાનું હતું, ત્યાં ગાડી ધક્કા ખાધા પણ ફોર્મ ભરાયું ના, એટલે અહીંયા અમારાથી સરળતાથી વૃદ્ધ પેન્શનનું ફોર્મ ભરાયું છે ને સરકાર તરફથી એમનો ખૂબ ખૂબ આભાર કે સેવા સેતુનો કાયમ રાખવાથી.
બોરિયા ગામ ખાતે પિન્ટુલાલા વિદ્યા મંદિર સ્કૂલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ રાખેલો છે. ત્યાં ગાડી હું આવ્યો છું અને મારી બેબીનો જાતિનો દાખલો લેવાનો હતો ને ખૂબ સરળતાથી મને અડધા કલાકમાં જાતિનો દાખલો મળી ગયો છે. તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સરકારશ્રીએ મારા ઘર આંગણે આ સુવિધા કરી છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. બીજા લોકોએ પણ લાભ લીધો છે અને આજુબાજુ ગામના હજુ પણ લાભ લે એ બદલ હું વિનંતી કરું છું એમને.
શ્રી પિન્ટુલાલા વિદ્યા મંદિર બોરિયામાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, ત્યારે કેવાયસી મારું સરળતાથી થઈ ગયું છે, ત્યારે સરકારનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.